ગુડ મોર્નિંગ મિત્રો, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો કેમ છો બધી યુટ્યુબ ફેમિલી, મજામાં? આશા કરું છું કે બધા મજામાં જ હશો. તો હાલો આપણે દૂધ દેવા જાય છે, તો દૂધનો કેટલો લઈ લીધો હોય. હાલો આપણે ડાયરેક્ટ દૂધ દેવા જઈને જઈને જ મળી. કામ ધંધો કરો ને કે તમારા હાકા કારખાના વેચાઈ જા તમારા.
दिमाग खराब हो जाएगा।
તો મિત્રો, મસ્ત મજાનું નાહી લીધું છે આપણે, દૂધ બૂધ કમ્પ્લીટ થઈ ગયું, દૂધ ભરાઈ ગયું છે અને આપણે નાહી લીધું છે. તો હાલો આપણે દીવા કરતા આવી, ત્યારબાદ આપણે ગામમાં શંકર દાદા અહીં જવાનું છે દૂધ ચડાવવા, તો ડાયરેક્ટ ત્યાં જ જશું. ડાયરેક્ટ અહીંયા બધા નેદે એમ આવડીનો માંડો. બહુ નથી, કોક કોક ખડ હે તો એ લેવાઈ જાય. હાલો આપણે દીવા કરી લઈ. મસ્ત મજાના રાજા મંદિરે દીવા કરી લીધો, તો તમે પણ જરીક દર્શન કરી લેજો. હા, શરદી થઈ ગઈ, કાલ કોણ ખવાઈ ગયો ને પરમ દીધી. હાલો આપણે હવે દૂધ ચડાવતા આવી શંકર દાદા. શંકર દાદાના મંદિરે પૂગી ગયા છે, તો હાલો આપણે હવે દૂધ ચડાવી દઈએ. અહીંયા છે આપણો જૂના ગામનું, આપણે જ્યાં ઓલો બીજો થાર કર્યો હતો ને આપણે લુદરી જમણવા ગયા હતા ને, એ મંદિર જ છે, એ જ શંકર દાદા છે. તો અહીંયા પણ જરીક દર્શન કરી લેજો તમે બધા. આપણે ગામમાંથી આવી ગયા હતા. મને જરીક કણું પડ્યું હતું એટલે કણું કઢાવવા ગયો હતો બે બેન આગળ, અમારા ગામમાં કણું કાઢે ત્યાં. અને ત્યારબાદ જરીક કટબટ મરાવી લીધી. અને તમે જોહો એ પ્રમાણે જ કે આ સ્કૂલની યાત્રા નીકળી ત્યાં ટૂંકમાં રાષ્ટ્રધ્વજની લઈ. તો હાલો હવે આપણે આગળનો દિવસ કન્ટિન્યુ કરી. મિત્રો, વાગ્યા છે 11:30, 12 જેવું છું છે ને બહુ ભૂખ લાગી છે. અહીંયા તાજા તાજા રોટલા થાય છે, તો હાલો આપણે ખાઈ લઈ. મિત્રો, આપણે જમી તો લીધું છે, 12 વાગ્યા છે. તો આમાં હે તેલ, હળદર અને કપૂર ગરમ કરી, કપૂરની ગોટી બે ત્રણ છે ને મિશ્રણ કરી નાખવાનું એ રીતે. તો હાલો આપણે ગાયોના પગમાં ચોપડી દઈ, જ્યાં જ્યાં ફૂગી ના હાકે એની જીભથી, જેનાથી આમ કે માખી મચ્છર આનાથી ના બેહે એ કારણે. તો હાલો આપણે એ કરી નાખીએ.
મિત્રો, આપણે એને લગાવી દીધો છે. માખીનો ફેર ઘણો પડી જાય આ લગાવવાથી. જાનકી ના લગાવવા દે, કેમ કે એ કપૂરની ગોટી આપણે એને ખવડાવીને એટલે એને હા આવે, એટલે એ કારણે એ ના લગાવવા દે. આને જો માખીઓને જ્યાં જ્યાં છે ને ત્યાં ટૂંકમાં ઓછી થઈ ગયું એમ, ઓછી ફટાફટ થઈ જાય જ્યાં જ્યાં ચોપડો ને ત્યાં. તો હાલો, હવે આપણે આગળનો દિવસ કન્ટિન્યુ કરી. આપણે તો આપણે અહીંયા કરી લીધું. તો અહીંયા મોહી પણ ચોપડે છે જાહલને. આનું નામ એ જાહલ જ છે, આ વાસળીનું નામ. એને ગમે ટૂંકમાં માખી ગાવડાવને હેરાન બહુ કરે. મિત્રો, વાગી રહ્યા છે 2 અને આપણે જવાનું છે નીણ ભરવા, માધુપર જવાનું છે. તો હાલો, આપણે ટ્રેક્ટર લઈને જવાનું છે, એનું કારણ છે કે ટ્રોલીમાં આવી જાય. તો આ ચીપિયો જોડાવે છે, તો ચીપિયો બાઈને છોડાવી નાખી. તો હાલો, આપણે જતા આવી, ટ્રોલી જોડાવી લઈ. તો મિત્રો, ટ્રેક્ટરને ટ્રોલી જોડાવી લીધું છે, સરવણ આવે છે ભેગો. હાલો, આપણે હવે જાય. ગુંગળ નાખી લીધો છે અને નાળા આવે છે. તો મિત્રો, આપણે ઘરેથી નીકળી ગયા અહીં. તો હાલો, હવે આપણે ડાયરેક્ટ રોડ ઉપર જ મળી. ગાય ઘા તમને તો હું ગાય ઘા પુગાડી દે, મારે ભલે ને વાર લાગે. હાલો, તો ટ્રેક્ટરમાં આપણે ડીઝલ નાખી લઈ, બરાબર ને? બરાબર. હું પૈસાની હું વાત કરતો હતો ભાઈ, તું
પૈસા રોકડા છે.
કોઈ દી બાકી રાખ્યા? વાતો કરો એટલે.
ઘર ભેગું થાને ભાઈ.
હમ.
બાકી છે.
બાકી જોઈ જઈ લે. આ રોડ કાકરા કરી નાખ્યા. મિત્રો, આપણે હાઈવે ઉપર ચડી ગયા અહીં. તો હાલો, આપણે જાય મોવાના પાટિયા સાઈડથી જવાનું હોય. હાલો જાય. મિત્રો, આપણે પૂગી ગયા અહીં માથું પર અને ટ્રેક્ટર ભરવાનું ચાલુ થઈ ગયું હે. આપણે જૂના ટ્રેક્ટરના ઓજાર બધા તો અહીંયા જ ચાલુ થઈ ગયું હે. મેહુલ કુમાર, મેહુલ.
બાંધી જાય તો નડે નહીં. હા, આમાં ડોહીમાં ને પકડવા પડે એમ નથી આવી પડે.
સીધા કહું. બસ જો બેઠા. અમારે આજ મેં
તો મિત્રો, આપણે નીકળી ગયા છે માધુપરથી. વરસાદ ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો, પણ વાંધો નથી, આપણે ઢાંકી લીધી છે નીરને. હાલો, ડાયરેક્ટ હું તમને ઘરે જઈને જ મળું. મિત્રો, આપણે પૂગ્યા છે વિરમદળના ફટકે. તો રેલગાડી નીકળીએ ત્યારબાદ આપણે ઘરે જશું. આપણે પૂગી ગયા છીએ અને હવે આ નિરાતે નિરાતે ઉતારવાની છે નીર. હાલો, આપણે હવે દૂધ દેતા આવી. ગાય દોવાઈ ગઈ છે બધી, તો હવે આપણે દૂધ દેવા જ જવાનું છે. તો હાલો જતા આવી. તો મિત્ર, સાનો મને કેટલો લઈ લીધો છે, તો હાલો આપણે હવે દૂધ દેતા આવી. નહીં. મિત્રો, હાલો આપણે હવે દીવા કરતા આવી. તો ચારા લખણીની. હાલો તો આપણે દીવા કરતા આવી, દૂધ ભરી આવ્યા હતા. હાલો જાય. મિત્રો, આજે છે વ્યારુમાં આપણે કહેવાનું છે બપોરવાળું ગલકાનું શાક, વાહ, મરચા વગર ચાય, દૂધ, ખીચડી. એમ ખીચડી હે? હા, હાલો આપણે જમી લઈ. મિત્રો, રોકી અને લકી હતું, અત્યારે દૂધ આવી ગયું હાંજનું. તો હાલો પાઈ દઈને મૂકી દઈએ. ચલો, એને ખબર પડી ગઈ ભાઈને. હા, અલગ અલગ પાય છે ને. ચાલો, હા, છોડી નાખ ચાલ. મિત્રો, આજના વ્લોગમાં આટલું જ. જો વ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો જો ચેનલ ઉપર ન આવો તો. અને કોમેન્ટમાં જય શ્રી રામ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, તમને જે મજા આવી લખી નાખજો. મળીએ કાલના ત્રાજા નવા ફ્રેશ વ્લોગમાં. તો ત્યાં સુધી જય મુરલીધર, જય દ્વારકાધીશ.